નૂતન વર્ષ વિક્રમ સંવત બે હજાર બ્યાસીનો હર્ષોલ્લાસ સાથે પ્રારંભ. ભરૂચમાં બેસતા વર્ષની ધામધૂમપૂર્વક ઉજવણી. વિવિધ મંદિરોમાં ભવ્ય અન્નકૂટ મહોત્સવ યોજાયો. નવી આશા, ઉમંગ અને અપેક્ષાઓ સાથે આજથી વિક્રમ સંવત બે હજાર બ્યાસીના નૂતન વર્ષનો પ્રારંભ થયો છે, ત્યારે ભરૂચ શહેર અને જિલ્લામાં લોકો હર્ષોલ્લાસ સાથે પરંપરાગત રીતે નવા વર્ષને વધાવી રહ્યા છે. લોકોએ આજે નવા વસ્ત્રોમાં સજ્જ થઈને એકબીજાને નવા વર્ષની શુભેચ્છાઓની આપલે કરી હતી અને એકબીજાને મીઠાઈ ખવડાવી સમગ્ર વર્ષ મીઠાશથી ભરેલું રહે તથા આરોગ્ય સારું રહે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. ગુજરાતી નાગરિકો હિન્દુ કેલેન્ડર વિક્રમ સંવતના કારતક મહિનાના પ્રથમ દિવસને નવા વર્ષ તરીકે ઉજવે છે, જે બેસતા વર્ષ તરીકે પણ જાણીતું છે. ભરૂચ શહેર અને જિલ્લાના વિવિધ મંદિરોમાં આજે વિશેષ શણગાર અને રોશની કરવામાં આવી હતી. આજે વહેલી સવારથી ભરૂચ શહેર અને જિલ્લાના વિવિધ મંદિરોમાં લોકોની ભારે ભીડ જોવા મળી હતી. લોકો નવા વર્ષે મંદિરે જઈ ભગવાનના આશીર્વાદ મેળવે છે. નૂતન વર્ષ નિમિત્તે ભરૂચના શ્રી ભૃગુપુર મોઢ મોઢી સમાજનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સવારના સાત ત્રીસ કલાકે શ્રી ભૃગુપુર મોઢ મોઢી સમાજના કુળદેવી શ્રી મોઢેશ્વરી માતાની આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ નવા વર્ષ નિમિત્તે સમાજના લોકો તથા ધર્મપ્રેમીઓ ભેગા થઈ એકબીજાને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી અને આવનારું નવું વર્ષ તમામ લોકો માટે સુખ, સમૃદ્ધિ, શાંતિ, લક્ષ્મી, વિદ્યા લઈને આવે અને સૌ સ્વસ્થ, નિરોગી, તંદુરસ્ત રહે અને ઉત્તરોત્તર પ્રગતિ કરી જીવનમાં ખૂબ આગળ વધે તેવી માતાજીને પ્રાર્થના કરી હતી.
નૂતન વર્ષ અભિનંદન. નવા વર્ષની શુભેચ્છા, શુભકામના, સુખ, શાંતિ અને સમૃદ્ધિ દરેક વ્યક્તિ પ્રાપ્ત કરે, તંદુરસ્તી સાથેનું આયુષ્ય બક્ષે એવી મોઢેશ્વરી માતા, માતંગી માતા, પરમાત્મા ના આશીર્વાદમાં એવી અમે ટ્રસ્ટી મંડળ સમાજ તરફથી પ્રાર્થના કરીએ છીએ.
નૂતન વર્ષ એટલે કારતક સુદ પડવાના દિવસે ભક્તો મંદિરમાં ભગવાનના દર્શન કરીને નવા વર્ષની શરૂઆત કરે છે. દિવાળીના પાંચ મુખ્ય તહેવારોમાં અન્નકૂટ એ ચોથો અને મુખ્ય તહેવાર છે. ભરૂચના વિવિધ મંદિરોમાં ભગવાનને અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. ભરૂચના ગાયત્રીનગર ખાતે આવેલા શ્રી જલારામ બાપાના મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી જલારામ બાપાને વિવિધ પ્રકારની વાનગીઓનો ભોગ એટલે કે અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ હાજર રહીને શ્રી જલારામ બાપાનું પૂજન, અર્ચન, દર્શન, આરતી અને અન્નકૂટના દર્શન અને પ્રસાદીનો લાભ લઈને પોતાના જીવનને ધન્ય બનાવ્યું હતું. ભરૂચના દાંડિયા બજાર ખાતે આવેલા વડતાલ સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિરે પણ અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભગવાન શ્રી સ્વામિનારાયણને વિવિધ પ્રકારની વાનગીઓનો ભોગ ધરાવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ હાજર રહીને ભગવાન શ્રી સ્વામિનારાયણનું પૂજન, અર્ચન, દર્શન, આરતી, પ્રસાદી અને અન્નકૂટના દર્શનનો લાભ લઈને પોતાનો જન્મારો સફળ બનાવ્યો હતો. ભરૂચના હીરાબાનગર ખાતે આવેલા વડતાલ સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિરે પણ અન્નકૂટ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભગવાન શ્રી સ્વામિનારાયણને વિવિધ પ્રકારની વાનગીઓનો ભોગ ધરાવવામાં આવ્યો હતો. જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ હાજર રહીને ભગવાન શ્રી સ્વામિનારાયણનું પૂજન, અર્ચન, દર્શન, આરતી, પ્રસાદી અને અન્નકૂટના દર્શનનો લાભ લઈને પોતાના જીવનને ધન્ય બનાવ્યું હતું.
સ્વામિનારાયણ શ્રીપતિ બિરાજતા ઘનશ્યામ મહારાજ દર વર્ષની જેમ આ સાલ પણ હીરાબાનગર વડતાલ સંચાલિત મંદિરમાં અન્નકૂટનું આયોજન થયું છે અને સર્વે ભક્તોએ લાભ લીધો છે અને મંદિર તરફથી પણ દરેક હરિભક્તોને નૂતન વર્ષના સાલ મુબારક.
ભરૂચની ઝાડેશ્વર ચોકડી ખાતે આવેલા બીએપીએસ સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિરે પણ અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભગવાન શ્રી સ્વામિનારાયણને વિવિધ પ્રકારની વાનગીઓનો ભોગ ધરાવવામાં આવ્યો હતો. જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ હાજર રહીને ભગવાન શ્રી સ્વામિનારાયણનું પૂજન, અર્ચન, દર્શન, આરતી, પ્રસાદી અને અન્નકૂટના દર્શનનો લાભ લઈને પોતાના જીવનને ધન્ય બનાવ્યું હતું.
પૂરણ પોળી છે રોટલીઓ ઝીણી પ્રભુજી રે પાવલિયાનો ફૂલેલ સુગંધી રે થોડું શરીરે તે
ફોટોગ્રાફી કરવાનો આગ્રહ રાખીશું.
સ્વામિનારાયણ સનાતન હિન્દુ મંદિર ઝાડેશ્વર ભરૂચ ખાતે આવેલું છે. બે હજાર એકવીસ સાલની અંદર એની જે પ્રતિષ્ઠા થઈ ત્યારથી લઈને આજ સુધી દર વર્ષે આપણી હિન્દુ સંસ્કૃતિ, સનાતન હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે દર વર્ષે ભગવાનની આગળ પહેલા દિવસે, નવા વર્ષના પહેલા દિવસે અન્નકૂટ ઉત્સવ ઉજવાય છે. આ ઉત્સવની અંદર નાના મોટા બાલ વૃદ્ધ બધા જ એની અંદર ફરતા હોય છે સેવાની અંદર, અને હજારો હરિભક્તો અહીંયા આગળ એના દર્શન માટે આવતા હોય છે. આની તૈયારી એક મહિના પહેલા કરવામાં આવે છે. એક મહિના પહેલાથી સ્વયંસેવકો છે પોતાની રીતે એની અંદર તૈયારીની અંદર જોડાય છે. સાફ સફાઈથી લઈ અને જે ભગવાનની આગળ હજારો વાનગી ધરાવવામાં આવે છે એ અહીં મંદિરમાં તો મીઠાઈ ને બધું તૈયાર થાય છે, પણ બીજી ભીની વાનગી જે હોય તે બધા ભક્તો પોતાના ઘરેથી વહેલી સવારે બનાવી લાવી અને અહીંયા આગળ ભગવાન આગળ એને ધરાવવામાં આવે છે અને પછી એનો પ્રસાદ પણ બધાને વેચવામાં આવે છે.
ભરૂચના શક્તિનગર ખાતે આવેલા શ્રી શક્તિનાથ મહાદેવના મંદિરે પણ અન્નકૂટ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભગવાન શ્રી લક્ષ્મીનારાયણને વિવિધ પ્રકારની વાનગીઓનો ભોગ ધરાવવામાં આવ્યો હતો. જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ હાજર રહીને ભગવાન શ્રી લક્ષ્મીનારાયણનું પૂજન, અર્ચન, દર્શન, આરતી, પ્રસાદી અને અન્નકૂટના દર્શનનો લાભ લઈને પોતાનો જન્મારો સફળ બનાવ્યો હતો. ભરૂચની સિંધવાઈ સોસાયટી ખાતે આવેલા શ્રી સિંધવાઈ માતાના મંદિરે પણ અન્નકૂટ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી સિંધવાઈ માતાને વિવિધ પ્રકારની વાનગીઓનો ભોગ ધરાવવામાં આવ્યો હતો. જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ હાજર રહીને શ્રી સિંધવાઈ માતાનું પૂજન, અર્ચન, દર્શન, આરતી, પ્રસાદી અને અન્નકૂટના દર્શનનો લાભ લઈને પોતાના જીવનને ધન્ય બનાવ્યું હતું.
કારતક સુદ પડવો નવ વર્ષમાં ત્યાં દર વર્ષે માતાજીનો અન્નકૂટ ભરાય છે. બધા ભક્તો અહીંયાથી દર્શનનો લાભ લેવા આવે છે. વર્ષોથી અમારે અહીંયાથી પરંપરાથી બધું ચાલતું આવ્યું છે અને ચાલે છે. સિંધુ માતા મંદિર, ભરૂચ.